Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. વિશ્વાસની સફરમાં છે, વિશ્વાસના માસમાં છે અને હજી ઘણા દિવસો આપણે આ માસમાં વિશ્વાસ સાથે આગળ વધવાનું છે. વિશ્વાસમાં મજબૂત બનીએ, વિશ્વાસ કરવાની પ્રેક્ટિસ કરીએ. નથી તો થઈ જશે. હાલેલુયા. એક સમયે, એક દિવસે, પળવારમાં જે પણ રીતે વિશ્વાસ કરીએ, પણ વિશ્વાસ કરીએ. Hallelujah, praise the lord. યશાયા ઓગણપચાસ અને ત્રેવીસ, ત્યાં આ પ્રમાણે તમને વચ્ચેના ભાગમાં વાંચવા મળશે, હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. જેઓ તેમના પર ડિપેન્ડન્ટ છે, જેઓ તેમના પર ભરોસો રાખે છે, સંપૂર્ણ જેમનો તેઓ આધાર છે, તેમના માટે સઘળું સારું થશે, હિતકારક થશે, ભલું થશે. હાલેલુયા. ખાલી રડવાથી કશું નહીં થાય, ખાલી ઉદાસ થવાથી કશું નહીં થાય, ખાલી ચિંતા કરવાથી કશું નહીં થાય. પણ આ ત્રણેય બાબતની સામે ટક્કર આપે એવી બહુ મજબૂત બાબત છે. આ બધામાંથી બહાર કાઢી શકે એવા પ્રભુ તમારી અને મારી સાથે છે. હાલેલુયા. મુશ્કેલીને કહી દો, તમારાથી બચાવનાર પ્રભુ છે, પહેલાથી જ છે. તમે તો હજી હમણાં મારા જીવનમાં આવી, પણ મારા પ્રભુએ તો જન્મ પહેલા મારા માટે બચાવનો રસ્તો ખુલ્લો મૂક્યો છે. Hallelujah, praise lord. આપણે જીતવાનું છે વાલા મિત્ર, આપણા પોતાના વિશ્વાસમાં વિશ્વાસ કરીને જીતવાનું છે વાલા મિત્ર. અને આપણે નકારાત્મક બાબતોને, નકારાત્મક પરિસ્થિતિને આપણે પ્રભુ ઈસુના નામ હરાવવાની છે. હાલેલુયા. અને તમે અને હું એ પ્રમાણે કરી શકીએ છે. Praise lord. તમે અને હું એ પ્રમાણે કરી શકીએ છીએ. નાની નાની બાબતોમાં વિશ્વાસ કરીએ.
ઇબ્રાહિમનો ચાકર એ કૂવા આગળ કહે છે કે જો આ આ પ્રમાણે સ્ત્રી કરે તો હું સમજીશ કે મારા માલિક ઇબ્રાહિમના દેવ તેમની ઈચ્છા છે કે આ કુમારિકા મારા માલિકના દીકરાની વહુ બને. Hallelujah, praise lord. વિશ્વાસ કરવાથી વાલા મિત્રો કામ થાય છે. વિશ્વાસ વગર આપણા ઈશ્વરને પ્રસન્ન કરવા ખરેખર મુશ્કેલ છે વાલા મિત્રો. ખરેખર જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે, ભલે તમારી મારી સામે ગમે તેવી બાબતો હોય. મૂસાની લાકડી જે સાપ બની એ બધા સાપને ગળી ગઈ. હાલેલુયા. આવશે આપણી સામે ઘણી બધી બાબતો આવશે, આપણે બીવાની જરૂર નથી. પણ જે પ્રભુએ તમને ને મને આપ્યું છે એ જ સાચું છે, એ જ સર્વશ્રેષ્ઠ છે. અને એ બીજાને જે તમારી સામે જે બાબતો નકર બહુ ઊભી થવા માંગે છે એને ગળી જશે. Do not worry. ગભરાવાથી, બીવાથી, રડવાથી કશું નહીં થાય. ફરીવાર આજે સાંજના સમયે આ બાબતો તમને જણાવું છું. જો પ્રભુ ઈસુ પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે, વિશ્વાસ રાખો છો તો પૂરો રાખીએ. Hallelujah, praise lord. એક દિવસ મને બરાબર યાદ છે, ઓગસ્ટનો મહિનો હતો, આઠ તારીખ હતી. જે ચર્ચમાં જતો હતો એની પ્રથમ બર્થડે હતી. એની આગલી રાત્રે હું રસ્તાઓ પર રાત્રે અઢી ત્રણ વાગે ફરતો હતો. કોઈક મેડિકલ સ્ટોર ખુલ્લો હોય તો એક દુખાવાની પેઇન કિલર ગોળી લેવી હતી, એક ઇન્જેક્શન લેવું હતું. મારી દીકરી, એને જો કે એપેન્ડિક્સ હતું, પણ અમને ત્રણ વાર સોનોગ્રાફીમાં ખબર નથી પડી, એક્સરેમાં નથી કરી, એ ઊંધું આંતરડામાં ઘૂસી ગયું હતું. રિવર ઊંધી સાઈડની અંદર એ એપેન્ડિક્સ વધ્યું હતું એટલે પકડાતું નહોતું. પણ એનાથી રહેવાય નહીં, રાત્રે રડે.
મારી પાસે ખિસ્સામાં છસો રૂપિયા હતા, એ પણ મેં એડવાન્સ માગીને મારી જોબમાંથી લીધા હતા, કેમ કે એને એક્ઝામ ફી ભરવાની હતી. ફર્સ્ટ યરના બીજા સત્રની તેને પરીક્ષા ભરવાની હતી. મારો સ્પિરિટ લઈને રાત્રે આમથી તેમ બધા મેડિકલ સ્ટોર ફરતો હતો. આખા રસ્તે મારા આંસુ વહેતા હતા. કોઈ એવી ઓળખાણ નહીં. થોડી વારમાં મારા પપ્પાનો ફોન આવ્યો, બેટા ક્યાં છો? મેં કહ્યું ડેડી હજુ કોઈ દવા ઇન્જેક્શન મળી નથી. સારું કે તું આવતો રહે, તારી દીકરી ઊંઘી ગઈ છે. પ્રભુ એ સમયે મને હોસ્પિટલ, એ સમયે મારી મને દવા ના મળી, ઇન્જેક્શન ના મળ્યું, પણ મારા પ્રભુએ એને ઊંઘ આપી દીધી. બીજા દિવસે સવારમાં મેં એ જ પૈસા સાથે જે ફીના હતા એમાંથી મેં એના માટે એક્સરેમાં, એક્સરે હાઉસની અંદર સોનોગ્રાફી કરાવી. હજી થોડાક નાણાં બચ્યા એમાંથી મેં એને નાસ્તો કરાયો. ત્યાં નજીકમાં હોસ્પિટલ છે, શહેરનો વચ્ચોવચ્ચ, ત્યાં લઈ ગયો. ડૉક્ટરે જોયું કે એને તો તરત ઇમિડિયેટ અત્યારે જ દાખલ કરી દો, ઓપરેશન કરવું જ પડશે, ફાટવાની અણી પર છે. મેં કહ્યું સર ઘરે જઈને આવો દો, મેં તો સવારના વહેલા નીકળ્યા છે. સારું કેસ ફાઇલ બધું કઢાવી લીધું, ઘરે જઈને આયા, દાખલ કરી. દાખલ તો કરી દીધી, પણ એના નાણાંની કોઈ જોગવાઈ હતી નહીં. તેના ઇન્ચાર્જને કહ્યું હતું, હું નાણાં આપી દઈશ, તમે કોઈ રૂકાવટ નાખશો નહીં. પ્રભુએ અજાયબ રીતે પૂરા પાડ્યા. હજુ મારી આંખો સામે છે એ ભાઈ કે જે વાહન લઈને ઘણે દૂરથી આવ્યા હતા અને મારા હાથમાં પૈસા મૂક્યા હતા.
Praise the Lord. કશું નથી તો એના લીધે દુઃખી થવાની જરૂર નથી. વિશ્વાસ રાખવાનો છે, પ્રભુ ક્યારે કઈ પળે કઈ મિનિટે બદલી નાખશે. Praise the Lord. આંખના આંસુ લૂછી નાખીએ. તેઓ છે, આપણી સાથે છે. હા, ઘણીવાર તેમની ઈચ્છા પ્રમાણે આપણે એ દિવસોમાં પસાર થવાનું છે એ ભૂલીએ નહીં. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. છેક સવારથી પ્રભુ તમે અમારી સાથે છો, અમારી સંભાળ લઈ રહ્યા છો, અમારી કાળજી લઈ રહ્યા છો, અમને મદદ કરી રહ્યા છો. જે વાનાઓની અમને અગત્યતા છે એ તમે આપી રહ્યા છો, માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ બાપ, આખા દિવસના થાકેલા, મુશ્કેલીઓ સામે લડેલા, કોઈ હતાશ, નિરાશ, દુખી, ભૂખ્યા, તમારી તરફ આશાઓ સાથે તમારા બાળકો આ સાંજના સમયમાં તમારી આગળ નમી ગયા છે. પ્રભુ, ફરી એકવાર તમારી આંખો ઊંચી કર્યો પ્રભુ તમારા બાળકો પર. એક સમયમાં પ્રભુ તમે લોકોને જોયા, તમે દુખી થયા કે તેઓ પાળક વિનાના ઘેટા જેવા છે. અબા બાપ, તમે સ્વર્ગમાંથી, આકાશમાંથી પ્રભુ તમારા લોકોનું દુઃખ મિસરમાં જોયું, તેમના નિશાસ સાંભળ્યા અને તમે તમારા પર્વત પર ઉતરી આવ્યા પ્રભુ. અને આજે સાંજે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, અમારી આ પ્રાર્થના દ્વારા પ્રભુ, જ્યાં જ્યાં આ પ્રાર્થના સંભળાય, જ્યાં જ્યાં લોકો વિશ્વાસ કરે, બીજાને મોકલે પ્રભુ, સર્વ જગ્યા પર તમારો આત્મા ઉતરી આવો. તેમના આંખના આંસુને પ્રભુ તમે લૂછી નાખો, તમે તેમની સહાય કરો, તમે તેમની મદદ કરો પ્રભુ.
તેમને પીવાને પાણી આપો, ખાવાને ખોરાક આપો પ્રભુ, ઓઢવા પાથરવાને માટે લુગડા આપો, તેમના શરીરોમાં શક્તિ આપો, તેમને તંદુરસ્ત કરો, પથારીમાંથી બેઠા કરો, લકવામાંથી દોડતા કરો, ઓપરેશનો થયા છે એમાંથી તેમને સાજાપણું આપો. હા પ્રભુ, જે પરિસ્થિતિમાં છે, જે પરિસ્થિતિમાં તેમને સહાયની જરૂર, જે પરિસ્થિતિમાં મદદની જરૂર છે, તમે સહાય કરો, મદદ કરો. આંખોનું તેજ વધી જાય, કાનથી સાંભળી શકે પ્રભુ, વાંચી શકે, બોલી શકે, ખાઈ શકે, પી શકે પ્રભુ, દોડી શકે, ચાલી શકે, કિડનીઓ કામ કરે, લીવર કામ કરે પ્રભુ, આંતરડા કામ કરે, ફેફસા કામ કરે પ્રભુ, અન્નનળીનો કેન્સર નાશ થાય પ્રભુ, ગળાનું કેન્સર નાશ થાય પ્રભુ, હૃદય રોગ દૂર થાય, લોહીની બીમારી, શક્કરની બીમારી, નસોની બીમારી પ્રભુ દૂર થાય પ્રભુ. હા, કરોડરજ્જુ સરખી થઈ જાય, રિપેર થઈ જાય પ્રભુ, ઘૂંટણો રિપેર થઈ જાય પ્રભુ પિતા. નાનું મોટું મગજ કામ કરે, યાદદાસ્ત પાછી ફરી સરસ જોરદાર ચાલતી થઈ જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. આંખોનું તેજ વધી જાય પ્રભુ. તમારા બાળકોને પવિત્ર આત્મા પિતાનો સ્પર્શ મળે પ્રભુ, તમારું સામર્થ્ય તેમના પર પ્રભુ ઉતરી આવે, નવો અભિષેક મળે પ્રભુ, નવા જોશ બળ સાથે ઊભા થઈને સેવા કરનારા બની જાય પ્રભુ. થવા દો પ્રભુ. પાછા હટ્યા છે તો પ્રભુ તેઓ આજે ઊભા થઈ જાય પ્રભુ, નવી દિશા મળે, તેમની સેવાઓ આજથી આશીર્વાદિત થાય પ્રભુ, અને ફરી એકવાર તમે તેમના દ્વારા મહિમા પામો, કામ કરો તેમના દ્વારા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પિતા, જે કંઈ તમારા બાળકોની અત્યારે ઈચ્છાઓ છે પૂરી કરો. બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, નોકરી ધંધો રોજગાર આપો પ્રભુ પિતા. વિદેશ જવાના રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ પિતા. હા પ્રભુ, સાધન આપો, મકાન આપો પ્રભુ, નાણાંનો આશીર્વાદ, લોનનો આશીર્વાદ, લગ્નનો આશીર્વાદ, બાળક ધનનો આશીર્વાદ, બીજી જોબ મળે, નવા બિઝનેસ શરૂ થાય પ્રભુ પિતા. સેવક સેવિકાઓ છે એમની સેવાઓને તમે આશીર્વાદિત કરો, ઘણા બધા આત્માઓ જીતાય પ્રભુ, એવું થાય, તમારા લોકોને શાંતિ મળે પ્રભુ પિતા, પાપોની માફી મળે પ્રભુ, એવું થાય. શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારું રાજ્ય જલ્દીથી આવો પ્રભુ, તમારી ઈચ્છાઓ પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પૂરી થાવ પ્રભુ. દરેક ઘૂંટણ દરેક જીભ કરે અને બોલે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ પિતા.
Thank you પ્રભુ. તમારા બાળકો પર જે કંઈ તોહમતો છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, દૂર કરો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો. આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીની, વિકલાંગોની પણ સંભાળ લો. રાત્રે મીઠી નિંદ્રા આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, પાપોની ક્ષમા કરો અને સવારમાં ફરી વાર તમારું ભજન ગતિ લેવા માંગતા પ્રભુ ઈસુમાં સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.